કમોસમી વરસાદની આગાહીના પગલે તળાજા માર્કેટિંગ યાર્ડ દ્વારા ખેડૂતોને જરૂરી ચેતવણી આપવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા માર્કેટિંગ યાર્ડ તરફથી આજે જાણ કરવામાં આવે છે કે માર્કેટિંગ યાર્ડ તળાજામાં જણસી વેચાણ માટે લાવતા ખેડૂત ભાઈઓને જાણ કરવામાં આવે છે કે તારીખ 2/2/2025 અને તારીખ 3/2/2025 સુધી એમ 2 દિવસ કમોસમી વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલ હોય, જેથી માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી તથા મગફળી ખુલ્લા ગ્રાઉન્ડમાં માલ ઉતરતો હોવાથી ફરજિયાત સાથે પ્લાસ્ટિક કે તાલપત્રી લઈને આવવું તથા માલને ઢાંકીને સુરક્ષિત રાખવાનો રહેશે. આમ માવઠાથી માલને નુકસાન ન થાય તેની તકેદારી રાખવા ખેડૂત ભાઈઓને જાણ કરવામાં આવે છે. તેમજ કમિશન એજન્ટ ભાઈઓને ખેડૂતોને આ બાબત જાણ કરવા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી અજીતભાઈ પરમાર દ્વારા જણાવવામાં આવ્યું છે.